મઢી બેડીફળીયા ખાતે આવેલા શ્રી સરદાર પટેલ ક્રિકેટ મેદાનમાં ચૌધરી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ચૌધરી સમાજના ડોક્ટરશ્રીઓ આમંત્રિત મહેમાન બન્યા હતા. જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર શ્રી સુરેશભાઈ ચૌધરી, જીવનદીપ વ્યારા, ડોક્ટર મહેન્દ્રભાઈ ચૌધરી બારડોલી, ડોક્ટર રીતેશભાઈ ચૌધરી શ્રદ્ધા હોસ્પિટલ વ્યારા, ડોક્ટર નૈતિકભાઈ ચૌધરી સુપ્રી સિવિલ હોસ્પિટલ વ્યારા અને સ્પોન્સર તરીકે ડોક્ટર નિલેશભાઈ ચૌધરી તથા મેઘાવતભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. તમામ ડોક્ટરશ્રીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર યુવકને પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ ડોક્ટર વિલાસભાઈ ચૌધરીએ શુભેચ્છા પાઠવી હતી. આ ટુર્નામેન્ટના આયોજકો વિકાસભાઈ ચૌધરી, મયંકભાઈ ચૌધરી તથા યુવક મંડળ બેડી ફળિયાના યુવકોને ઉત્સાહ જોવા મળ્યો હતો. Akshay Chaudhary, A B forty eight news, Madhi.